જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાનું મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે ત્રણ વાગે ગયા છે આઠ. અત્યારે આઠ વાગે બ્લોગ શરૂ કર્યો છે. આમાં કાલે ખેડતા હતા, કાલે ખેડાઈ ગયું છે, કાલે ખેતર ખેડાઈ ગયું છે. અત્યારે આપણે જવાનું છે ઓલી વાડીએ માંડવી વાવવા. ત્યાં કોરવાણ પાઈ દીધું હતું અને અત્યારે આપણે જવાનું છે માંડવી વાવવા. અત્યારમાં માંડવી વાવવા આવે છે ટ્રેક્ટર. ઓલી વાડીએ જવાનું છે. આગળ આઠ વાગ્યા છે, આગળ ટ્રેક્ટર વાવવા આવે એટલે ઓલી વાડીએ માંડવી વાવવાની છે. અહીંયા તો હજી ખેડાઈને રોટાવેટર હલી જાય, પછી કોરવાણ પાઈને આમાં પછી વાવવાની છે. અત્યારે તો ઓલી વાડીએ વાવવા જવાનું છે. આગળ આઠ વાગ્યા છે. તો ચાલો હવે ઓલી વાડીએ જઈને જ મળીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે વાડીમાં. આ વાડીએ માંડવી વાવવા, માંડવી વવાય છે. એટલી વવાઈ ગઈ છે, હજી અડધી રહી છે. નવ વાગે ગયા છે અત્યારના. અમારા લે છે માંડવી વવાય છે, એટલી વવાણી છે. હે આપણે આમાં હમા રાખીએ છીએ. હવે હવે હમા રાખીએ છીએ ને ઓલી પા વાવવાનું કામ આવે છે. એટલું વવાણું છે, હમાર એટલે હાલે છે, એટલે બધું વાવવાનું છે. માંડવી વવાય છે, માંડવી. તો મિત્રો, માંડવી વાતા હતા, માંડવી વવાઈ ગઈ છે. હેઠા મેં દઈ છે. આ હેઠા મેં દેવાઈ ગઈ છે. હમા રાખવાનો છે, એટલો રહ્યો છે, એટલો એટલો હાલી ગયો છે. વાવાનો હેઠા મેં દે છે, બાકી વવાઈ તો ગયું છે. અત્યારના દસ વાગે ગયા છે, હેઠા મેં દે છે, વવાઈ ગયું છે. હમા રાખવાનો બાકી છે, હમા હાલી જાય પછી પાછો બપોરનો એક વાર રાખવાનો છે. આમ ત્રણસો હા, એક વાર આમ હાલી જાય પછી પાછો બીજી વાર રાખવાનો છે. દસ વાગે ગયા છે, ચાલો હમા રાખી નાખીએ.
તો મિત્રો, હમાર રાખતા હતા, હમાર હાલી ગયો છે, વવાઈ ગયું છે. હેડામાં દેતું હતું, ટ્રેક્ટર વહી ગયું છે. અમારે બધા હાલી ગયા છે. હેડા બેન છેલ્લી ઉથર રહી છે, આ દઈને પછી ભલે પેલા આપણું ઘર સામે છે ત્યાં જવાનું છે ઘરે બળતું લઈને. પછી બપોરનો હાંકવાનો છે આમ ત્રણ બીજી વાર અમારે. અત્યારે હેડામાં દેવા જાય પછી ઘરે જવાનું છે. તો ચાલો હવે આ હેડામાં દઈને પછી ઘરે જઈએ. તો મિત્રો, એકવાર અમારે હાલી ગયો હતો, હવે બીજી વાર હાલ મૂકી નાખ્યો છે. બીજી વાર હાલી ગયો છે. આપણે આવ્યા હતા, હાલી ગયો છે. હવે જવાનું છે ઘરે. હેઠા મેં દઈ છે. પહેલી વાર બપોરે હાલીને આપણે ઘરે વહી ગયા હતા. આપણે પાછા રાઉન્ડ ક્લિપ ના લેવાની. બીજી વાર હાલી ગયો છે આમ ત્રણ. તો ચાલો આપણે ઘરે જઈએ હવે. હાલી ગયો છે અમારે. તો મિત્રો, ઓલી વાડીએ અમારા હાલી ગયા છે ને આપણે જઈએ છીએ ઘરે. બળદન લઈને ઘરે જઈએ છીએ. ત્યાં માંડવી વવાઈ ગઈ છે, માંડવી વાવી દીધી છે અને બે વાર અમારે હાલી ગયો છે. હવે બીજી વાર અમારે હાકી નાખ્યો. હવે આપણે ઘરે જઈએ છીએ બળદન લઈને. આમાં કાલે ખેડાઈ ગયું હતું. કાલે બ્લોગ જોયો છે તને ખબર હશે. આમાં ખેડી નાખ્યું છે, તેલ હતા, તેલના ઉબડા સામે કરી નાખ્યા છે. ચલો ઘરે જઈએ, બળદોને બાંધી દઈએ ઘેર. અહીંયા આપણું ઘર છે ત્યાં. તો મિત્રો, અત્યારના વાગે ગયા છે છ અને તેલ બેઠા હતા, એના ઉભડા અહીંયા કર્યા હતા. છ વાગી ગયા છે અત્યારના. ઉભડા બધા અહીંયા કર્યા છે અને નારિયેળના ગાળામાં અહીંથી વાટીને આમાં લઈ લીધા હતા. આ ખેડવાનું હતું એટલા માટે અહીંયા ઉભડા કર્યા છે. હવે આ સુકાઈ જાય પછી આને કાઢી લેવાના છે ઉભડા. હજી લીલા છે, હજી ચાર પાંચ દિવસ સુકાવા દેવાનું છે, પાંચ સાત દી પછી ખરીએ. અત્યારના છ વાગી ગયા છે ત્યારે વાટીને નારળના ગાળામાં ઉભરા કરી નાખ્યા હતા. આ ખેતર ખેડવાનું હતું એટલા માટે ખેડાઈ તો ગયું છે, કાલે ખેડી નાખ્યું હતું. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઢોરને બદલાવા. ઢોરને અત્યારે અંદર બદલાવાના છે, પાણી પાઈ પાઈને અંદર લેવાના છે. પણ સાત વાગી ગયા છે એટલે અંદર બદલાવી લેવાના છે અત્યારે દેહાતમાં. તો ચાલો મિત્રો, ઢોરને અંદર બદલાવી લઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે ઢોરને અંદર બદલાવી લીધા છે અને અત્યારના વાગી ગયા છે સાત. અત્યારના સાત વાગી ગયા છે. ઢોર અંદર બદલાવીને આજે વાર વાઢી નાખી હતી દાળિયા, આ હુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. બાજરો હજી કાસો હતો એટલા માટે એને વાઢ્યો નથી, એ વાઢવાનું બાકી છે. અને ઓલી વાડીએ માંડવી વવાઈ ગઈ છે અને અમારો હાલી ગયો છે. આજે વાઈ દીધી હતી માંડવી સવારે.
અને આ ખેતરે ખેડી નાખ્યું હતું, ખેડાઈ ગયું છે. હવે આમાંય બે ત્રણ દી પછી કોરવાણ પાવાનું છે અને પછી વાવવાની છે આમાંય માંડવી. અત્યારે સાત વાગી ગયા છે. અને ચાલો મિત્રો, હવે આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. અને આવા જ ફાર્મિંગના દેશી બ્લોગ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો.